નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, તમારા મોબાઈલમાં તમે એન્ડ્રોઈડ એપમાં જે પણ સોશિયલ મીડિયા એપ વાપરો છો એમાં ચેતીને જરૂરથી ચેતજો, કારણ કે એક કિસ્સો સામે આવ્યો છે. પોતાના પરિવાર સાથે ગોડાદરા વિસ્તારમાં સુરતમાં રહેતા મહારાષ્ટ્રના એક 24 વર્ષના વ્યક્તિને ફેસબુકમાં એક યુવતી સાથે વાત કરવી ભારે પડી ગઈ છે. તે યુવતીએ ફોન ઉપર મીઠી મીઠી વાતો કરીને બહાને યુવક પાસેથી 3.20 લાખ પડાવી લીધા છે. મિત્રો, પોતાની ભૂલ જણાતા યુવકે પૈસા પાછા લેવા માટે અમદાવાદ પણ ગયો હતો, પણ તે યુવતીનો કોઈ પત્તો લાગ્યો નહોતો. મળતી વિગતો પ્રમાણે આ ઠગાઈનો બનાવ મહારાષ્ટ્રના જલગાંવ વિસ્તારના જલગાંવ જિલ્લાના તસમાડી ગામના રહેવાસી વિજય ઉર્ફે સની સાથે બની છે. છેલ્લા 1.5 વર્ષથી તેઓ ગોડાદરા વિસ્તારમાં વેલ્ડિંગનું કામ કરતા સનીના ફેસબુક એકાઉન્ટમાં ફેબ્રુઆરીમાં મનીષા રાવ નામની એક યુવતીની ફ્રેન્ડ રિક્વેસ્ટ આવી હતી, જેથી સનીએ તેને એક્સેપ્ટ પણ કરી હતી. તે પછી તેમના વચ્ચે મેસેજ પર વાત પણ થવા લાગી. ત્યારબાદ મનીષાએ તેને પોતાનો નંબર પણ આપ્યો હતો. જણાવ્યું કે તે અમદાવાદના મણિનગર વિસ્તારમાં જવાહર ચોકમાં રહે છે. તેના પિતા નથી અને માતા મજૂરી કરે છે. તે ખૂબ જ મુશ્કેલીથી સરકારી શિષ્યવૃત્તિ પર તેનો અભ્યાસ કરી રહી છે. આ રીતે 2-3 મહિના સુધી તેની સાથે પ્રેમથી વાત કરતી વખતે અને વચ્ચે વચ્ચે તેની મુશ્કેલી પરિસ્થિતિ જણાવી હતી. ત્યારબાદ વાત કરવામાં આવે તો એપ્રિલમાં તેણે કહ્યું કે મારે પૈસાની જરૂર છે, શિષ્યવૃત્તિ મળ્યા પછી હું પૈસા પાછા આપી દઈશ. સનીએ તરત જ ગૂગલ પેમાં 1000 રૂપિયા તેના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દીધા. તે પછી એપ્રિલથી ઓક્ટોબર દરમિયાન તેને સની પાસેથી ગૂગલ પે અને ફોનપે દ્વારા 3.20 લાખ રૂપિયા એકત્રિત કર્યા. દરમિયાન એક દિવસ પણ પૈસા પરત કરવાની કોઈ વાત થઈ ન હતી. જ્યારે સનીએ તેને પૈસા પરત કરવાનું કહ્યું ત્યારે તેણે તેને અમદાવાદ આવીને પૈસા લઈ જવાનું કહ્યું હતું. સની તેની પત્ની અને પુત્રી સાથે અમદાવાદ ગયો હતો. મણિનગર જવાહર ચોકમાં મનીષાએ જણાવેલા સરનામે પહોંચ્યો ત્યારે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ, કારણ કે એ ઘર બીજા કોઈનું હતું અને એ ઘરમાં મનીષા આખા વિસ્તારમાં મનીષાને કોઈ ઓળખતું ન હતું. તેણે મનીષાના નંબર પર ફોન કોલ પણ કર્યા, પણ ફોન રિસીવ ન થયો. મનીષા મણિનગરની હોઈ શકે નહીં, કેમ કે તે અમદાવાદમાં રહેતી પણ ન હતી. 3 દિવસથી તે ત્યાં રોકાયો હતો, પણ તેનો કોઈ પત્તો લાગ્યો નહીં. તે બાદ તેની શોધખોળ કરી પણ કોઈ ફાયદો થયો નહીં, જે બાદ તેઓ સુરત પરત ફર્યા હતા અને ગોડાદરા પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપી હતી. પોલીસે જણાવ્યું હતું કે પૈસા બેંક ઓફ બરોડાના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. તેના આધારે પણ વધુ તપાસ થઈ રહી છે. એવું જ તમારી સાથે પણ મિત્રો ના થઈ શકે એના માટે સાવધાન રહો, સચેત રહો અને જાગૃત રહો અને દરેક વસ્તુથી સાવધાન રહો. જય હિન્દ, જય ભારત.